સરકારે દિવ્યાંગજનો માટે બહાર પાડેલ યોજનાઓનો લાભ દિવ્યાંગજનો સુધી ન પહોંચવાને લઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા માટે અનેક યોજનાઓ બહાર પાડી છે, પરંતુ આ યોજનાઓનો લાભ દિવ્યાંગજનો સુધી પહોંચી રહ્યો ન હોવાથી તેને લઈ આજરોજ સુરત કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગજનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તો દિવ્યાંગ એકતા ટ્રસ્ટ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જણાવવામાં આવ્યું હતું કે દિવ્યાંગો અને ગંગા સ્વરૂપ માતાઓને મળવાપાત્ર બીપીએલ અંત્યોદય અન્ન યોજના રેશન કાર્ડ કાઢવા માટેની કુલ 5 તબક્કામાં 426 અરજીઓ આપી છે. તે પૈકી હજુ સુધી કાર્ડ બનાવી આપવામાં આવ્યા નથી, જેથી આ કામગીરી આગળ વધે અને ઝડપી ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી.
કલેક્ટર કચેરી આવ્યા છીએ. દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ, નથી મળતો. રજૂઆત કરવા છતાં 5-5, 6-6 મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે. એનો અમલ કરાવવા માટે થઈને અમે અહીંયા આવ્યા છીએ.
શું કરશું અહીં?
અહીંયા હવે રજૂઆત કરી છે, આગળ પણ કરી હતી પણ જવાબ નથી મળ્યો, તો હવે ફરીને રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે, જવાબ આપો. અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે. જે યોજના છે એ આ સામેથી આપો ને.
કેટલી તકલીફ પડે છે?
અમારે ચાલવામાં જો બધાને જાણે જ છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે. એ આખા સુરતમાંથી બધેથી દરેક ઝોનમાંથી અહીંયા આવ્યા છે, તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી જ શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે, એ એક ખરાબ ઘટના કહેવાય.